ઈડર તાલુકાના ગોલવાડા ગામના યુવક હત્યાકાંડમાં છ આરોપીને આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી. ઈડર તાલુકાના ગોલવાડા ગામમાં વર્ષ બે હજાર દસમાં થયેલા ઘાતકી હુમલા કેસમાં ઈડરની અધિક જિલ્લા અને સત્ર અદાલત દ્વારા ફેસલો જાહેર કરવામાં આવ્યો છે, જેમાં છ આરોપીઓને મોતની યોજના ઘડી યુવકની હત્યા કરવા બદલ ભારતીય દંડ સંહિતા આઈપીસીની કડક કલમો હેઠળ દોષિત ઠરાવી આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. મૃતક યુવાન વિરમભાઈ માવજીભાઈ રબારી, ઉંમર વર્ષ છવ્વીસની હત્યા કરવાની ઘટના તારીખ સત્તર ઓક્ટોબર બે હજાર દસના રોજ વહેલી સવારે ગોલવાડા ગામની સીમમાં બની હતી. આરોપીએ જૂની અદાવતને લીધે પૂર્વ યોજિત કાવતરું ઘડી છ યુવાનો મળી લાકડી અને કુહાડી જેવા ઘાતક હથિયારોથી હુમલો કરીને યુવકને ગંભીર ઇજાઓ પહોંચાડીને હત્યા કરી હતી. દોષિત ઠેરાયેલા આરોપીઓ જેમાં હિમરાજ માલાભાઈ રબારી, અમૃતભાઈ સોમાભાઈ રબારી, રાજુભાઈ સોમાભાઈ રબારી, દિનેશભાઈ હેમરાજભાઈ રબારી, ભરતભાઈ હેમરાજભાઈ રબારી અને જયરામ હેમરાજ રબારી સૌના નિવાસસ્થાન ગોળવાડા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠાના છે. આરોપીઓ વિરુદ્ધ આઈપીસી કલમ એકસો સુડતાલીસ, એકસો અડતાલીસ, એકસો ઓગણપચાસ, ત્રણસો બે, ચોત્રીસ અને એકસો વીસ બી હેઠળ ગુનો નોંધાયો હતો. કેસમાં કુલ મળેલી સાક્ષીઓ અને પુરાવાના આધારે સહાયક સરકારી વકીલ પ્રણય સોનીએ નામદાર કોર્ટ સમક્ષ મજબૂત દલીલો રજૂ કરી હતી. અદાલતના ઈડર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ એમ વાય રાધનપુરવાલા સાહેબે તમામ છ આરોપીઓને આજીવન કેદ એટલે કે જીવનના અંત સુધી જેલમાં રાખવાનો હુકમ કર્યો છે. સાથે સાથે દરેક આરોપીઓ પર રૂપિયા પચીસ હજારનો દંડ ફટકાર્યો છે. આ દંડની કુલ રકમમાંથી રૂપિયા એક લાખ મૃતકના પરિવારને વળતર તરીકે ચૂકવવાનો પણ હુકમ અપાયો છે. ઘટનાને લઈ લાંબા સમયથી કેસ ચાલી રહ્યો હતો. એનો ચુકાદો તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ જાહેર અદાલતમાં વાંચી સંભળાવવામાં આવ્યો. સરકારી તરફથી સૂચિત કરનાર ઈડી પબ્લિક પ્રોસિક્યુટર પ્રણય જયંતિલાલ સોની હતા. Raj Chavda સાથે નંદિની જોશી, સીટી ન્યૂઝ, ઈડર.
ગામે વીરમા વિરમભાઈ રબારીનાઓનું ખૂન બાબતનો કેસ સેશન્સ કેસ એકવીસ અગિયારથી ચાલી જતા તે કેસના તમામે તમામ છ એ છ આરોપીઓ કે જે ગોલવાડાના જ રહેવાસી હતા, રબારી સમાજના હતા, એક જ કુટુંબના સભ્ય હતા, એ તમામને નામદાર કોર્ટ દ્વારા આજીવન કેદ, સખત કેદની સજાનો હુકમ કરેલો છે અને પચીસ પચીસ હજાર રૂપિયા દંડનો હુકમ કરેલ છે.